લોકસભાનો બ્યુગલ વાગી ચૂક્યો છે. ચૂંટણી પંચે સત્તાવાર રીતે લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દીધી છે. દેશમાં લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાશે, જેમાં ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થશે. હાલમાં લોકસભાની ચૂંટણીના પડઘમો વાગી રહ્યા છે ત્યારે ભાજપે ગુજરાતમાં 26માંથી 22 બેઠકો પર ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. હવે બાકીની વધેલી 4 બેઠકોનું કોકડું ગૂંચવાયું છે, જેમાં અમરેલી, જૂનાગઢ, મહેસાણા અને સુરેન્દ્રનગર બેઠકનો સમાવેશ થાય છે. આ 4 બેઠકોને હાઈ એલર્ટ ગણવામાં આવે છે. આજે આપણે ચર્ચા કરવી છે સુરેન્દ્રનગર લોકસભા બેઠકની. શું છે તેના સમીકરણો, શું છે તેનો ઇતિહાસ અને કોણ છે આ બેઠકના પ્રબળ દાવેદારો? સુરેન્દ્રનગર બેઠક કોળી પ્રભુત્વ ધરાવતી બેઠક છે અને આ બેઠકનું પરિણામ નક્કી કરવામાં આ સમુદાય મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ સમુદાય મુખ્યત્વે ચોટીલા, થાન, સાયલા અને લીંબડી જેવા તાલુકામાં વસે છે. ગત વિધાનસભાની ચૂંટણીમાં સુરેન્દ્રનગરની બધી વિધાનસભા બેઠકો પર ભાજપના ઉમેદવારોએ જીત મેળવી હતી. હાલમાં સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ dr mahendra munjpara છે, જેમણે 2019 લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર સોમા ગાંડાને હરાવીને જીત મેળવી હતી. સુરેન્દ્રનગર બેઠક પર લોકસભાની છેલ્લી 3 ચૂંટણીનો ઇતિહાસ જોવામાં આવે તો તેમાં 2 વખત ભાજપ અને 1 વખત કોંગ્રેસે જીત મેળવી છે, જેમાં 2009માં ભાજપના લાલજી મેર સામે કોંગ્રેસના સોમા ગાંડા બહુ ઓછા માર્જિનથી જીતે છે. ત્યારબાદ 2014માં સમીકરણો બદલાય છે અને ભાજપ દ્વારા દેવજી ફતેપરાને ટિકિટ આપવામાં આવે છે, જેમાં દેવજી ફતેપરા કોંગ્રેસના સોમા ગાંડા સામે 2 લાખથી વધારેના માર્જિન સાથે જીતે છે. ત્યારબાદ 2019માં આ બેઠક પર ભાજપ દ્વારા નો રિપીટ થિયરી અપનાવવામાં આવે છે, જેમાં ડોક્ટર મહેન્દ્ર મુંજપરાને ટિકિટ આપવામાં આવે છે અને જેઓ કોંગ્રેસના સોમા ગાંડા સામે 2,70,000થી વધારેના માર્જિન સાથે જીતે છે. આ બેઠકની અનેક અટકળો ચાલી રહી છે. થોડા દિવસો પહેલા ભાજપ દ્વારા સેન્સની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, ત્યારે આ બેઠક પર ચૂંટણી લડવા 12થી વધુ આગેવાનો સામે આવ્યા હતા, જેમણે લોકસભાની ચૂંટણી લડવા રસ દાખવ્યો હતો. જેમાં કોળી આગેવાનોમાં dr mahendra munjpara, લાલજી મેર, પરસોત્તમ સાબરિયા, શંકર વેગડ સહિતના કોળી આગેવાનોએ સંસદની ચૂંટણી લડવા ઈચ્છા વ્યક્ત કરી હતી. તો બીજી તરફ પાટીદાર આગેવાનો દિલીપ પટેલ અને મહેન્દ્ર પટેલે પણ ચૂંટણી લડવા માટે પક્ષ સામે ટિકિટની માંગણી કરી હતી. અમારા સૂત્રો મુજબ મળતી માહિતી પ્રમાણે ડોક્ટર મુંજપરાનું કોળી જ્ઞાતિ પર ઓછું પ્રભુત્વ હોય તેવા પ્રશ્નોએ પણ ચર્ચા પકડી છે. આ એકમાત્ર કારણ હોઈ શકે છે કે તેમને રિપીટ ન કરવામાં આવે. હાઈ એલર્ટ બેઠક પર ભાજપ નિર્ણયો લેવામાં માહેર છે. હવે એ જોવું રહ્યું કે આ બેઠક પર ડોક્ટરને ફરી રિપીટ કરવામાં આવે છે કે કોઈ નવો જ ચહેરો મેદાનમાં આવે છે. લોકસભાની ચૂંટણીની પળે પળની અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલને પણ ઓન કરી આપો.